દાહોદમાં ચોરીના ગુનાનો પર્દાફાશ, ત્રણ ઇસમોની ધરપકડ સાથે 70,000 રોકડ, ચાંદીના દાગીના અને જીવતા કારતૂસ જપ્ત. દાહોદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીના વધતા બનાવોના પગલે પોલીસ દ્વારા મક્કમ પગલાં લેવામાં આવી રહ્યા છે. દાહોદ બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ રીતે પસાર થઈ રહેલા ત્રણ ઇસમોને અટકાવતા ચોરીના ગંભીર ગુનાઓનો ભાંડાફોડ થયો છે. દાહોદ કોલેજ રોડ પાસે બોરવાણી ચોકડી ખાતે પોલીસ ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો એક મોટરસાયકલ પર આવતા પોલીસે તેમને અટકાવ્યા હતા. પૂછપરછ દરમિયાન સંતોષકારક જવાબ ન આપતા પોલીસે તેમની અંગ શોધ લીધી હતી, જેમાં બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ ઇસમોની ઓળખ અર્જુનભાઈ નટુભાઈ અમલિયાર અને અમન એજાઝ શેખ તરીકે થઈ હતી. તેમની સઘન પૂછપરછમાં ખુલ્યું કે છેલ્લા 3-4 દિવસમાં દાહોદના ઉકરડી રોડ, ગોદી રોડ અને આસપાસના વિસ્તારોમાં થયેલી ઘરોમાં ચોરીઓ તથા તેમના દ્વારા તેમની ટોળકી સાથે અંજામ આપવામાં આવી હતી. પોલીસે વધુ કાર્યવાહી કરતા ટોળકીના એક અન્ય સાગરીત હેમેન્દ્ર કુમાર જોગરાજભાઈ સોનીને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેમના પાસેથી રૂપિયા 70,000 રોકડ, ચોરીમાં વપરાતી મોટરસાયકલ, ત્રણ મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, ચોરીમાં વપરાતા સાધનો અને બે જીવતા કારતૂસ કબજે કર્યા છે. ચોરીની ઘટનાને લઈ દાહોદ પોલીસ સક્રિય બની હતી અને બી ડિવિઝન પોલીસ સ્ટાફે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર નેટ્રમના સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સફળતાપૂર્વક ગુનાને ઉકેલી કાઢ્યો છે. પોલીસે આ ચોર ટોળકી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
દાહોદ જિલ્લામાં મિલકત વિરુદ્ધના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ અંતર્ગત બી ડિવિઝનના પીઆઈ જાડેજા, પીએસઆઈ શ્રી ભગોરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને બાઇક પર પસાર જોયા હતા. એ અન્વયે તેમને ઊભા રાખી એમને ઝડતી કરતા એમની પાસેથી બે કારતૂસ જીવતા મળી આવ્યા હતા, જે અન્વયે તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો. આ ગુનેગારની પ્રથમ દ્રષ્ટિએ પૂછતાછ કરતા તેઓનું વાણી વર્તન હતું એ બિલકુલ અલગ પ્રકારનું અને શંકા ઉપજાવતું જણાય એવું હતું. જે અન્વયે વિગતવાર પૂછતાછ કરતા એમણે અલગ અલગ દાહોદ શહેરની અંદર ચાર જગ્યાએ ઘરફોડ કર્યું હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ચાર જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. અને આ ચાર અનડિટેક્ટ ગુનાઓમાંથી 70,000 રોકડ મુદ્દામાલ અને 400 ગ્રામ ઉપર ચાંદી મળે એવું છે, જેની રિકવરી કરવામાં આવી છે. અને આ ઘરફોડના મુદ્દામાલને રાખવા માટે કે ચોરીનો માલ રાખવા માટે વ્યક્તિ જવાબદાર છે હેમેન્દ્ર સોની નામના, કે જે સોનીનો ધંધો કરે છે, એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ ટોટલ ચાર જેટલા આરોપી, જેના નામ છે અર્જુન નટુ આમલિયાર, અભિનવ ઉર્ફે અભિ કિશોર પીઠાયા, અમન એજાજ શેખ અને હેમેન્દ્ર સોની, આ ચારની અટકાયત કરી એક આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે અને ચાર જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવેલી છે.
સર, આ આરોપીઓની એમઓ શું હતી ને આગળ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા?
આ આરોપીની એમો એ પ્રકારની હતી કે વિસ્તારમાં રેકી કરી અને ખાસ કરીને જે બંધ મકાનો છે એમને ટાર્ગેટ કરી રાત્રિના સમયે નકુચા તોડી અંદર પ્રવેશ કરતા હતા અને જે બી કંઈ મુદ્દામાલ મળે એ લઈ લેવાનું એમની એમો ધરાવે છે. અને હેમેન્દ્ર સોની છે, એમનો ઇતિહાસ પણ અગાઉનો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ સર, ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે?
અને હાલમાં ચાર લોકો અટક થયા છે અને એમનો રોલ એવું જણાય આવે છે. તેમ છતાં એમની અગાઉ કોઈ હિસ્ટ્રી હોય કે અન્ય લોકો સંડોવાયેલા હોય કે ગેંગનો પાર્ટ હોય કે કોઈ મદદગારી કરી હોય, એ તમામ બાબત તપાસ ચાલુમાં છે. એમાં જે બી નીકળશે એની સામે કાયદેસર કાર્ય કરવામાં આવશે.